હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં જ છો ને બધાય? તો ઠીક, મજામાં હોય ને તો ઠીક. તો આજ તો છે સાતમ અને તમને બધાયને મારા તરફથી સાતમની ઢેર સારી શુભકામનાએ. અને અમારે તો અહીંયા કાલનો વરસાદ શરૂ છે, જો કે વરસાદના લીધે તો બધું ઓફ થઈ ગયું છે. રાતે બહુ જ વરસાદ હતો અને લાઇટ પણ નહોતી, એટલે થોડીક વાર તે પછી લાઇટ આવી ગઈ હતી. હા, એટલે મતલબ વરસાદ બહુ છે અને અત્યારે જસ્ટ હમણાં બંધ થયો છે. સવારનો વરસાદ શરૂ જ હતો, અત્યારે તો જોયું નથી ઘડિયાળમાં કેટલા વાગ્યા. અમારી ઘડિયાળ પણ ઓફ થઈ ગઈ છે. એટલે અમારે શું કે વરસાદના લીધે ટાઢું વાતાવરણ થઈ ગયું ને, એટલે પાણી આજ તો બહુ ટાઢું હતું ને સાતમના દિવસે તો ટાઢા પાણી જ નાહવું પડે ને, પાણી પણ બહુ વધારે ટાઢું લાગ્યું. અને એક તો શું કે આજ દહીં અમારું જાવ્યું નથી હજી, બપોરે થશે અમારું રાયતું, કેમ કે વરસાદના <laughs> લીધે ટાઢા વાતાવરણના લીધે એ કામ ન થયું. અને પછી હવે શું કહેવાય, રાજને એ તો જો હજી બધા સૂતા છે. આજ રજા છે ને તો એને રજા પાડી છે, બહાર જવાનું હતું ને એટલે, પણ બહાર જવાનું બંધ રહ્યું, વરસાદ હતો બહુ વખતે, તો પછી એ સૂતા છે. અને હું તો જો એને મસ્ત બહાર બેસી ગઈ છું. કુલર બનાવવાની હતી એ કામ પતાવ્યું છે, પણ હજી ઓલું ચૂલાનું કામ બાકી છે, ગેસને ઓલું કંઈક કરવું પડે. હાલો એ હું કરી નાખું અત્યારે તે બતાવું તમને. હા, સુરતમાં કેવું હોય જોઈએ. હાલો, ડેકોરેટ કરવાનું મજા આવે મને. હા, આવું હાથિયાનું ને એવું મજા આવે. શું કહેવાય, કપાસનો છોડ મૂકે કા એવું હોય ને?
હા.
કપાસના છોડ વાળું કરે. અને અમારે તો અહીંયા એવું કાંઈ હોય નહીં, એટલે અમે આનથી કરી નાખવી કા સાંડલા.
મને ચાંદો કરી દે ને.
પેલા આને સાંડલો કરી દઉં. તાર કરવો છે ગટુ સાંડલો? એમ નથી કરવો.
મને કરી દે. મને આ ચોખા કર ને ચોખા. મને આ કરી દે ને, ચોખા લગાડી દે.
હા બેને, હવે જીનું ને હારો હાર હોય બધું કરવાનું. ચોખા લગાડજો બતાય, જો બે ચોખા લાગ્યા છે.
હાલ તો બેટા ગાડીમાં જવા દે.
અમે હવાર હવારમાં ફૂલ લઈ આવ્યા, હું ને જીનું બે ફૂલ લેવા ગયા હતા. પછી એક હાર લેતા આવ્યા મંદિર માટે, એક કાના માટે, અને થોડાક ફૂલ ગેસ શણગારવા માટે. આ સાતમ છે તો આમ નામ ન રખાય ને, એવું હોય.
હા, તે એના બેસી જા તો તું ચોકેટ આપીશ.
સુરતમાં સાતમ કરવાની મજા આવે નહીં કા?
ચાંદો કરે જા તો તું આપીશ ચોકેટ હો. જો આમાં છે ચોકેટ હો, આપીશ.
દેશમાં હોય ને તો મજા આવે.
તું પેલા ચાંદો કરતા તો જ આપીશ હો.
દેશમાં જાવું તું પણ બંધ રહ્યું દેશમાં તે.
ચાંદો કરતા નકર નહીં આપું.
હવે દિવાળી કરવા દેશમાં જવાનું છે.
નહીં આપું.
આ તો કઈ નહીં, હું તો ખાઈ જઈશ ચોકલેટ. હાલો ખાઈ. આમાં નથી નથી.
કેવું હોય? બસ આમ જ હોય ને હે?
ખોટું ખોટું કહું છું.
મેં તો ઘણા બધા ફૂલથી કરી નાખ્યું છે આવું
હું ફરી બતાવું.
ફૂલ. જેનું વગાડતો વાસણ વગાડતો. જેનું કાલ કાનો બનવાની છે કા? તાર કાનો બનવાનું છે? કાનો બનવાનું છે તારે? હે, આ બે કાલ કાનો બન્યા થા ને કા?
હા, મને તને
જીનું ને એ બે કાલ કાનો બન્યા થા.
આમ
અહીંયા હાલો બહાર જીનું. તો થઈ ગયું છે હવે મારું ગેસ વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ એક કામ રહી ગયું. હાલો પાછી જાઓ, એક કામ બાકી રહી ગયું. કાનાને હાર પહેરાવવાનો ભૂલાઈ ગયો. લાવીશું તો પહેરાવી દઉં ને. એક મંદિર માટે પણ લાવીશું અને એક કાના માટે પણ લાવીશું. હાલ કાનાને હાર પહેરાવવાનો રહી ગયો તો જીનું કે મારે હાર પહેરવો છે, તો પછી હું કહું ના ના કાનાને પહેરાવી દો, હવે કાના માટે લેવા છે તો કા.
કાકાના લેવાના તારા માટે.
એક આ કાનાનો હાર છે અને એક આ નાનો હાર છે ને, આ મંદિરમાં લગાવવાનો છે, પણ અહીંયા રહેશે હે કેમ? હાલ તો ટ્રાય કરું. આની દોરી બહુ લાંબી છે. અમારા અહીંયા 10-10 રૂપિયાના હાર મળે આવા કા.
મમ્મી.
રેડી રેડી રેડી, હાલ એવું જ તે. તો અમારી હાથમ પૂરી થઈ ગઈ છે. બધાને જય શ્રી કૃષ્ણ.
માથાને દીધી કે ના?
હજી આપણું દહીં નથી મળ્યું. સાંજે કેટલો વરસાદ હતો ને, વરસાદના લીધેથી દહીં હજી મળ્યું નથી ને અમારું રાયતું થશે બપોરે.
મોટો પસ કઈ ગયો? મમ્મી, મોટો પસ કઈ ગયો?
મને રાયતું બહુ જ ભાવે છે. હા, તો જરા કહેજો કોને ભાવે છે ને કોને નથી ભાવતું.
મોટો પસ કઈ ગયો મમ્મીનો?
અમુકને ન ભાવતું હોય, રાજને તો જરાય નથી ભાવતું, જીનુને નથી ભાવતું.
મમ્મીનો મોટો પસ કઈ ગયો મમ્મી?
એ બેને દહીં ને રોટલી ખાવાનું છે, પણ મને જ ભાવે છે એટલે મારે એક માટે જ બનાવવાનું છે કા,
મારો શેલો મોટો કઈ ગયો તારો?
એવું છે. તો ચાલો હવે આપણે બપોરે જ તે રાયતું બતાવીશું તમને કા, એમ કરવું છે ને.
મારો મોટો છેલ્લો.
રાસ્તો હજી જાગે જ છે તો નાઈ લઈ, કેમ કે રાસ્તો એમ કહે છે મારે નાવું નથી.
પપ્પા, મમ્મી મોટો પસ કઈ ગયો?
ઓલું શું કહેવાય,
હવે બસ બસ, શું કરશો?
ટાઢું પાણી લાગે ને, એટલે એને એમ વિચાર છે કે આજ નાવું નથી. ગરમ પાણી તો કરાય નહીં, મને કહે છે ગરમ પાણી કરી દેવું, ગેસ શરૂ આજ નહીં થાય, આજ તો નોત કરાય ને, ટાઢા પાણી નાવાનું હોય.
બાબુ.
જીનું કે કઈ બાજુ જાશો?
છે.
થેલી લઈને ઉપડી ગઈ છે. એમાં શું ભર્યું એ તો જોવા દે. જેનું નક્કી નહીં, હું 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 ભરીને વહી જાય હો.
હું નહીં જવા દઉં.
આ ગમે એ વસ્તુ લઈને વહી જાય છે કે નીચે મૂકીને વહી જાય. એમાં શું છે થેલી? જોવા તો દે મને.
કઈ નથી એમાં. એમાં કઈ નથી.
એમાં કાંઈ નથી, લ્યો.
કઈ નથી એમાં.
કાંઈ મૂકીને ન આવતી. બતાવી દે મને એકવાર પેલા.
આમાં કઈ નથી ભાઈ.
સારું, હાલ જા.
કઈ નથી આમાં.
તો આ જો બનીને થઈ ગયું છે રાયતું. આમાં સેવ નાખી છે, પણ જાડી સેવ નાખીશ મેં. કાજીનું રાયતું બની ગયું છે ને જીનું તો ખાવાની ના પાડતા, નથી ખાવું?
ખાવું છે.
ખાવું છે? તેલ મરચું ખાય છે, રાયતું નથી ખાવું જીનું ને. તમારે રાસ ખાવાનું છે? એને ન ભાવે, ન ભાવે ને?
આપણને ન ભાવે.
મને તો ભાવે.
જેને ન ભાવે ને એને ટ્રાય કરવી જોઈએ હો ખાવાની, સારું મજા આવે.
મને ભાવે.
જીનું ખાય છે થોડુંક, પણ આમાં છે ને સાજુ કાંઈ નાખવાનું નહીં. અમુક તો કાંદા ને એવું નાખે પાછું, એ ન મજા આવે. કાંદા ને એવું નાખેલું નહીં. એક તો સેવ, હળદર ને પછી મીઠું, મરચું ને રાઈ, એવું મજા આવે કા થોડું થોડું હોય ને એટલે. પણ આજ થોડીક બનાવવામાં વાર લાગી, વરસાદ હતો ને એટલે જાયવું નહોતું ને દહીં. તો હાલો બધા આવી જાઓ ખાવા. રાયતું ખાઈને મસ્તીની ઊંઘ આવી ગઈ અને રાજ મીઠાઈ લઈ આવ્યા છે. રાજ મીઠાઈ લાવ્યા છે ને ખાવાનું ચાલુ કરી દીધું છે અહીંયા શેટી ઉપર જ તે. અને ચાલુ કેમ કર્યું છે આપણે, અધૂરો રહી ગયો તો કા વીડિયો.
હમ.
રાજને કહું મારે કંઈક ખાવું છે, લઈ આવો. તો એ મીઠાઈ લઈ આવ્યા અને અમારી હાથે આમનામ વહી ગઈ ઘરે ને ઘરે, કેમ કે હજી બહાર વરસાદ ચાલુ છે કા?
સારું છે.
વરસાદ ચાલુ જ છે, વરસાદ બંધ જ નથી થયો. અને ઠીક, અમારી હાથેમ તો કાંઈ બહુ ખાસ ગઈ નથી, તમારી કેવી ગઈ એ કહેજો. અને આપણે મળશું હવે કાલ, વીડિયો બનાવી તો ઠીક છે, નકર પછીના વિડીયોમાં કા. કેમ કે મને લાગે વરસાદ હશે તો કાલે અહીંયા જ આઈટમ હમણાં જવાની છે મારી, એવું છે.
હમ.
હાથેમમાં કાંઈ બહુ મજા આવી નહીં કા, ઘરે ને ઘરે દિવસ વહી ગયો. તો જય દ્વારકાધીશ.